હેલો સ્ટુડન્ટ્સ, તો અગેઇન તમારા બધાનું હાર્દિક સ્વાગત છે delta ઈ હબની બ્યુટીફુલ ચેનલની અંદર, કે જ્યાં આજે આપણે ડિસ્કસ કરશું ધોરણ 12 ચેપ્ટર નંબર 2 નો એક ખૂબ જ અગત્યનો ટોપિક. અગત્યનો એટલા માટે કારણ કે આના ઉપરથી neet અને JEE એક્ઝામના કોન્સેપ્ચ્યુઅલ બેઝ MCQ પૂછાઈ રહ્યા છે. તો ટોપિક છે તમારી સામે અને એ ટોપિક છે વિદ્યુત ભારિત ગોલીય કવચ માટે અંદર સપાટી ઉપર અને સપાટીની બહાર આવેલા બિંદુએ, અંદર નહીં આવે, બરાબર છે, અહીંયા આવશે બહાર, બહાર આવેલા બિંદુ માટે વિદ્યુત સ્થિતિમાન શોધવાનું છે. તો આ ટોપિક જે છે એ આમ તો તમને જોયે જોયેલો લાગતો હશે, બરાબર છે? કેમ જોયે જોયેલો લાગતો હશે? કારણ કે ચેપ્ટર નંબર 1 ગોસના નિયમની જે ઉપયોગિતા હતી ને, એમાં ત્રીજી ઉપયોગિતા કંઈક આવી જ હતી કે ગોલીય કવચ માટે, પણ ત્યાં તમે શોધતા હતા વિદ્યુત ક્ષેત્ર ગોલીય કવચની અંદર, ગોલીય કવચની સપાટી ઉપર અને ગોલીય કવચથી બહારના ભાગમાં વિદ્યુત ક્ષેત્ર. સેમ વસ્તુ આપણે અહીંયા શોધવાની છે, પણ અહીંયા મારે શોધવાની છે ગોલીય કવચ માટે વિદ્યુત સ્થિતિમાન શોધવાનું છે. શું શોધવાનું છે? તો કે મારે વિદ્યુત સ્થિતિમાન વિરુદ્ધ અંતરનો આલેખ છે, પણ એ તો પછી, પણ પહેલા વિદ્યુત સ્થિતિમાન કેટલું આવે એ વસ્તુ તો શોધીએ. તો અહીંયા મારે જે શોધવાનું છે વિદ્યુત સ્થિતિમાન. તો એના માટે સૌથી પહેલા સિમ્પલ ફોર્મની અંદર હું અહીંયા કોઈ ગોલીય કવચ વિચારી લઉં, સિમ્પલ ગોળાકાર ગોલીય કવચ વિચારી લઉં, બરાબર? અને આ ગોલીય કવચની ઉપર આપણે ધન વિદ્યુતભાર જે છે એ પ્રસ્થાપિત કરી દઈએ. આપણને એવી ખબર જ છે કે ગોલીય કવચ જે છે એ કેવી છે? તો કે અંદરથી પોલી છે, નક્કર નથી. એટલે બધો જ વિદ્યુતભાર જે છે એ માત્ર ને માત્ર સપાટી પર એ જે છે એ વિતરિત થયેલો હશે, સમાન રીતે વિતરિત થયેલો હશે. ચલો ડન, ક્લિયર છે, બરાબર? તો અહીંયા જે વિદ્યુતભાર સપાટી પર સમાન રીતે વિતરિત થયેલો છે, તો એના માટે વિદ્યુત સ્થિતિમાન ખાસ વ્યવસ્થિત ધ્યાનથી સમજી લેજો, યાદ રાખી લેજો કે ખૂબ જ અગત્યની વસ્તુ છે કે અહીંયા અંદરની બાજુએ કોઈ વિદ્યુતભાર છે જ નહીં, અંદરની બાજુએ વિદ્યુતભાર છે જ નહીં, તો અહીંયા અંદરની બાજુએ વિદ્યુત ક્ષેત્ર જે છે એ ઝીરો આવશે. હા સર, એ અમને યાદ છે, કારણ કે પહેલા ચેપ્ટરની અંદર તમે બહુ સરસ રીતે શીખવાડ્યું હતું, બરાબર? અગેઇન કહું છું, ન જોયું હોય તો જોઈ લેજો, પણ એ ગોસના નિયમની ત્રીજી ઉપયોગિતા હતી, અંદરની બાજુએ કોઈ વિદ્યુતભાર નથી, તેથી વિદ્યુત ક્ષેત્ર કેવું? ઝીરો. પણ ખાસ વ્યવસ્થિત યાદ રાખી લો કે અંદરની બાજુનું જે વિદ્યુત સ્થિતિમાન જે છે ને, એ વિદ્યુત સ્થિતિમાન ક્યારેય ઝીરો નહીં થાય. વિદ્યુત સ્થિતિમાન જે છે એ તમારું વિદ્યુત સ્થિતિમાન ક્યારેય ઝીરો નહીં થાય. આ વિદ્યુત સ્થિતિમાનનું મૂલ્ય કેટલું આવશે? તો કે ભાઈ આ વિદ્યુત સ્થિતિમાનનું મૂલ્ય હંમેશા સપાટી પરનું વિદ્યુત સ્થિતિમાનના મૂલ્ય જેટલું જ આવશે. અને એ સપાટી પર વિદ્યુત સ્થિતિમાન કેટલું હોય? તો કે જો ગોળાનું કેન્દ્ર, જો અહીંયા આટલું ગોળાનું કેન્દ્ર હોય, બરાબર, તો એ ગોળાના કેન્દ્રથી આપેલી ગોલીય કવચની ત્રિજ્યાને જો હું કેપિટલ આર તરીકે લઉં, બરાબર છે, તો તમારી પાસેનું જે વિદ્યુત સ્થિતિમાન જે છે ને, એ વિદ્યુત સ્થિતિમાનની વેલ્યુ જે છે એ વેલ્યુ તમારે મળવાની છે કે વી જે છે એ મળવાનું છે સપાટી પર હોય એટલું. એટલે સપાટી પર કેટલું હોય? તો કે સપાટી પર હોય કુલ વિદ્યુત ભાર જો અહીંયા ક્યુ જેટલો વિસ્તરિત થયેલો હોય તો કે ક્યુ બાય આર જેટલું વિદ્યુત સ્થિતિમાન અંદરની બાજુએ હશે. સમજી લેજો આ વસ્તુ બહુ વ્યવસ્થિત, બરાબર? જ્યારે કોઈ સપાટી ઉપર વિદ્યુત ભાર સમાન રીતે વિતરિત થયેલો છે, આ સમાન રીતે વિતરિત થયેલા વિદ્યુત ભારને કારણે અંદરની બાજુએ વિદ્યુત સ્થિતિમાન જે છે એ સપાટી પર જેટલું વિદ્યુત સ્થિતિમાન હોય એટલું જ વિદ્યુત સ્થિતિમાન આવશે. તો અહીંયા ખૂબ જ અગત્યનું છે કે આ જે વિદ્યુત સ્થિતિમાન જે છે એ ક્યાંનું હશે? તો કે અંદરની બાજુનું હશે. અને આટલું જ વિદ્યુત સ્થિતિમાન ક્યાં મળશે? તો કે V is equal to K Q by capital R જેટલું વિદ્યુત સ્થિતિમાન જે છે એ ક્યાં મળશે? તો કે સપાટી પર મળશે. ચલો ડન, આટલી વસ્તુ ખબર પડી ગઈ, આટલી વસ્તુ સમજાઈ ગઈ. આટલી વસ્તુ સમજાવી જ જોઈએ, જ જોઈએ એવું કહું છું. ચલો ક્લિયર છે આટલી વસ્તુ, બરાબર? તો સપાટી પર કેટલું વિદ્યુત સ્થિતિમાન મળશે? કે ક્યુ બાય આર. અને અંદરની બાજુએ પણ કેટલું વિદ્યુત સ્થિતિમાન મળશે? કે ક્યુ બાય આર. હવે આનું થોડું ઘણું એક્સપ્લેનેશન જે છે એ જો મારે તમને દેવું હોય તો સિમ્પલ છે. વિદ્યુત સ્થિતિમાનને વ્યાખ્યાયિત કેવી રીતે કર્યું હતું? તો કે સર એ અમને ખબર છે, તમે સર વિદ્યુત સ્થિતિમાનને વ્યાખ્યાયિત કર્યું હતું V is equal to W by Q, જ્યાં ક્યુ શું છે? તો કે આ ક્યુ જે છે એ તમારો ટેસ્ટ ચાર્જ છે. કયો ચાર્જ છે? તમારો ટેસ્ટ ચાર્જ છે, એટલે કે પરીક્ષણ વિદ્યુત ભાર છે. ચલો ડન, કે જેને તમે અનંત અંતરેથી આપેલા બિંદુ સુધી લાયા હતા. ભાઈ મને એક વાતનો સિમ્પલ જવાબ આપ, અંદરની બાજુએ જો વિદ્યુત સ્થિતિમાન શોધવું હોય તો મારે આ જ ટેસ્ટ ચાર્જને અનંત અંતરેથી લઈને અંદર સુધી લાવવો તો પડશે. ચલ આટલી વસ્તુ ખબર પડે છે. હવે જ્યારે લાવવા માટે સપાટી પર જ્યાં વિદ્યુતભાર વિતરિત થયેલો છે ત્યાં સુધી તો મારે કાર્ય કરવું જ પડશે. હા, અંદરની બાજુએ કોઈ વિદ્યુતભાર છે જ નહીં તો કોઈના વિરુદ્ધ કાર્ય નહીં કરવું પડે. ચલો આટલી વસ્તુ ખબર પડે છે. તો એટલા માટે એક વખત જ્યારે સપાટીને ક્રોસ કરીને અંદરની બાજુ લાવીશ ત્યાં સુધી કાર્ય નહીં કરવું પડે, પણ સપાટી સુધી લાવવા માટે તો મારે કાર્ય કરવું પડશે ને. અને એ કાર્ય કેટલું હશે? તો કે એ કાર્ય હશે, અને એ કાર્ય જે છે એ કાર્ય મારે વિદ્યુત ક્ષેત્રની વિરુદ્ધ દિશામાં કરવું પડશે, બરાબર? અને એટલા માટે મારે જે છે એ વિદ્યુત ભારને સપાટી સુધી લાવવા માટે જેટલું જે કંઈ બી કાર્ય કરવું પડે છે એ તે બિંદુ પાસેનું વિદ્યુત સ્થિતિમાન કહેવાય. ચલો ડન, આટલી વસ્તુ ખબર પડે છે, આટલી વસ્તુ સમજાય છે. અને સપાટી પરનું વિદ્યુત સ્થિતિમાન મેળવ્યા પછી અંદરની બાજુએ કોઈ પણ વિદ્યુત ભાર નથી, એટલે કોઈના વિરુદ્ધ કાર્ય નહીં કરવું પડે. એટલા માટે જે અંદરની બાજુએ કોઈ પણ બિંદુએ વિદ્યુત સ્થિતિમાન જે છે એ સપાટી પરના વિદ્યુત સ્થિતિમાન જેટલું થાય. ઇન શોર્ટ એક જ વસ્તુ યાદ રાખી લો કે ગોલીય કવચની અંદરના ભાગમાં વિદ્યુત સ્થિતિમાન સપાટી પર જેટલું વિદ્યુત સ્થિતિમાન હોય એટલું જ હોય, બાત ખતમ. અને આ વસ્તુ જે છે એ તમારે હેશટેગ કરીને યાદ રાખવાની છે. કઈ વસ્તુ? તો કે અંદરની બાજુએ વિદ્યુત સ્થિતિમાન ક્યારેય ઝીરો ન થાય, પણ વિદ્યુત ક્ષેત્ર હંમેશા ઝીરો હોય. અને અંદરની બાજુનું વિદ્યુત સ્થિતિમાન કેટલું હોય? તો કે સપાટી પર જેટલું વિદ્યુત સ્થિતિમાન હોય એટલું જ વિદ્યુત સ્થિતિમાન થાય. ચલો ક્લિયર છે? આટલી વસ્તુ મગજમાં ક્લિયર કટ સમજાય છે. બીજી વસ્તુ એક સમજી લો કે ભાઈ જ્યારે તમે કોઈ બહારના બિંદુ એટલે કે આર કે જ્યાં કે અહીંયા લખું છું, જ્યાં તમારો સ્મોલ આર છે એ ગ્રેટર ધેન કેપિટલ આર હોય, એટલે કે તમારું જે બિંદુ જે છે એ કયું થઈ જાય? તો કે બહારનું બિંદુ થઈ જાય. ચલો ડન. હવે આ બહારના બિંદુ પાસે જે મારે વિદ્યુત સ્થિતિમાન શોધવું હોય તો એ તો મને ખબર જ છે ને, એ બહારના બિંદુ પાસેનું વિદ્યુત સ્થિતિમાન કોને અનુસરશે? કે ક્યુ બાય આર ને, કે જ્યાં આર શું લેવાનું? તો કે જે બિંદુ સુધીનું અંતર. તો અહીંયા મારે વી ઓફ પી ને ડિફાઇન કરવું હશે તો એ ડિફાઇન થશે કે ક્યુ બાય સ્મોલ આર. ચલો ડન, ક્લિયર છે? આટલી વસ્તુ ખબર પડે છે? એનો મતલબ કે કેન્દ્રથી લઈને તમે એક્ઝેક્ટ સપાટી સુધી જાઓ છો, આ સપાટી સુધી તમારું વિદ્યુત સ્થિતિમાન અચળ રહે છે. ચલો ડન. કારણ કે વિદ્યુત સ્થિતિમાન કેટલું છે? તો કે સપાટી પર હોય એટલું. સપાટી પર તમને વિદ્યુત સ્થિતિમાન કેવું મળે છે? તો કે મહત્તમ મળે છે, અને ત્યારબાદ તમારું વિદ્યુત સ્થિતિમાન 1 અપોન આરના પ્રમાણમાં ઘટતું જાય છે. ચલો ડન. આટલી વસ્તુ ખબર પડે છે? આટલી વસ્તુ સમજાય છે? બરાબર. જો આટલી વસ્તુ સમજાતી હોય ને ભાઈ, બરાબર, તો સિમ્પલ ફોર્મની અંદર એક જ વસ્તુ હું તમને કહીશ કે તમારે જે છે એ શું કરવાનું છે? તો કે હવે આનો આલેખ જોવાનો છે, બરાબર. હવે આલેખ જોવા માટે સિમ્પલ ફોર્મ છે કે મારે શું કરવું જોઈશે? તો કે આ આલેખ જે છે એ આલેખ કેવો આવશે? તો કે જોઈ લો, એ આલેખ કંઈક છે એ આવો આવશે કે કવચની અંદરના ભાગમાં વી કેવો છે? તો કે અચળ છે, ને કેટલો છે? તો કે સપાટી પર હોય એટલો. તો આના માટે મારે અહીંયા લખવું પડશે કે અહીંયા જે છે એ V R is equal to R, એટલે કે સપાટી પર, ને અહીંયા વી કેટલો છે? તો કે V is equal to K Q by capital R, બરાબર છે. અને સપાટી પર પણ એટલો જ આવશે, અને ગોળીય કવચની બહારના ભાગમાં વી જે છે એ આવશે V is equal to K Q upon small r. તો અંદરની બાજુએ જે છે એ વી એ અચળ રહેશે અને બહારની બાજુએ જે છે એ વોલ્ટેજ, વોલ્ટેજ તો ઇંગ્લિશ વર્ડ છે, પણ વિદ્યુત સ્થિતિમાન, તમારું વિદ્યુત સ્થિતિમાન છે એ 1 અપોન આરના પ્રમાણમાં ઘટતું જશે, બરાબર છે. આટલી વસ્તુ ક્લિયર કટ સમજાવી જ જોઈએ, આટલી વસ્તુ સમજાવવી જોઈએ. હવે વાત એવી છે કે તમને આટલી વસ્તુ સમજાઈ જાય ને, બરાબર, ત્યારબાદ થોડી વધારાની વસ્તુ જે છે એ હું તમને સમજાવવા માંગુ છું. અને એ વસ્તુ એવી છે કે મારી પાસે હવે ગોલીય કવચ નથી, પણ મારી પાસે જે છે એ નક્કર ગોળો છે. શું છે? તો કે આ મારી પાસે છે નક્કર ગોળો. નક્કર ગોળો, નક્કર ગોળો એટલા માટે કારણ કે જ્યારે હવે આના ઉપર હું વિદ્યુતભાર મૂકીશ ને, બરાબર, ત્યારે એ વિદ્યુતભાર માત્ર સપાટી પર ન પ્રસરતા બધે બધો વિદ્યુતભાર જે છે એ અંદરની બાજુએ પણ સમાન રીતે પ્રસારિત થશે. ચલો, આટલી વસ્તુ ખબર પડે છે? સમાન રીતે અંદરની બાજુએ પણ પ્રસ્થાપિત થશે. બહારની બાજુએ તો વિદ્યુતભાર હશે જ, સપાટી પર તો જે છે એ વિદ્યુતભાર જે છે એ હશે જ. ઓકે, સપાટી પર જે છે એ વિદ્યુતભાર તો હશે જ, પણ અંદરની બાજુએ પણ વિદ્યુતભાર પ્રસારિત થયેલો હશે.
Now the question is that કે મારે જે વિદ્યુત સ્થિતિમાન મેળવવું છે એ વિદ્યુત સ્થિતિમાન મેળવવું છે કંઈક અહીંયા, મતલબ આ કેન્દ્ર છે, કેન્દ્રથી લઈને એક્ઝેક્ટ આર, કેપિટલ આર જેટલી એની ત્રિજ્યા છે, પણ મારો ટાસ્ક છે કેન્દ્રથી માત્ર ને માત્ર આર જેટલા અંતરે અંદરની બાજુએ આવેલું કોઈ બિંદુ પી છે અને મારે આ પી બિંદુ પાસેનું વિદ્યુત સ્થિતિમાન મેળવવું છે. બોલો, તો શું કરી શકાય? તો કે ભાઈ, આના માટે એક સીધે સીધું બ્રહ્માસ્ત્ર હું તમને આપવા જઈ રહ્યો છું જે તમારે યાદ રાખવાનું છે, બરાબર? આમાં કોઈ બીજું રોકેટ સાયન્સ તમારે વિચારવાનું નથી, કારણ કે આ ઓલ્ડ સિલેબસમાં આની સાબિતી આવતી, પણ neet લેવલે અને JEE લેવલે આના MCQs પૂછાઈ રહ્યા છે. તો એના માટેનું સીધે સીધું ઇક્વેશન જે છે એ તમે યાદ રાખશો અને એ ઇક્વેશન બને છે કંઈક આવું, બરાબર? તમે લખી શકો છો V of P is equal to K Q by 2R. ચલો ડન. એક તો પહેલા ઓબ્વિયસ છે કે સપાટી પર હશે એની કરતાં તો કંઈક ઓછું હશે, બરાબર છે? તો કંઈક ઓછું છે તો 2R into bracket, બરાબર, શું કરવાનું છે? તો કે 3 માઇનસ શું લખવાનું છે? તો કે આર સ્ક્વેર ના છેદમાં કેપિટલ આર સ્ક્વેર. આ ઇક્વેશન તમારે સીધે સીધું યાદ રાખવાનું છે. આની કોઈ પણ સાબિતી તમારા સિલેબસમાં નથી, ઇવન તો એનસીઈઆરટીમાં તો આ ઇક્વેશન જ નથી, એનસીઈઆરટીની અંદર તો આ ઇક્વેશન જ નથી, બરાબર? પણ આપણે જ્યારે કોમ્પિટિટિવ એક્ઝામની પ્રિપરેશન કરીએ છીએ ત્યારે તમારે આ વસ્તુ સિમ્પલ ફોર્મની અંદર યાદ રાખવાની છે. ચલો ડન. તો અંદરની બાજુએ કોઈ પણ વિદ્યુત સ્થિતિમાન છે, હવે આ સૂત્ર યાદ રાખવા માટે સિમ્પલ છે, કે ક્યુ બાય આર તો ના જ હોઈ શકે, બરાબર છે? કારણ કે કે ક્યુ બાય આર જે છે એ તો પોસિબલ જ નથી, કે ક્યુ બાય આર ના હોઈ શકે. અંદરની બાજુએ વિદ્યુત સ્થિતિમાન ઓબ્વિયસ છે સપાટી કરતાં તો કંઈક ઓછું જ હશે, એટલે આપણે અહીંયા 2 લખી નાખ્યો. અને 2 લાવવા માટે શું કરવું પડે? તો કે 3માંથી એકને બાદ કરવો પડે. સિમ્પલ ફોર્મ છે, અહીંયા હું ઇવન તો હું અહીંયા એક લખી પણ નાખું, બરાબર છે, તો મને કોઈ વાંધો નથી, બરાબર? કારણ કે હું અહીંયા એક વડે ગુણીશ તો એનું મૂલ્ય બદલાવાનું નથી, 3માંથી 1 જાય એટલે 2. યાદ રાખવાની ટેકનિક આપી રહ્યો છું, જો આ સિમ્પલ ફોર્મની અંદર યાદ રહી જાય તો તો કોઈ ટેન્શન છે જ નહીં. તો K Q upon 2R into bracket 3 minus શું આવશે? R square upon R square. ચલો ડન, ક્લિયર છે આટલી વસ્તુ. આના પરથી એક વસ્તુ સમજી લો કે જ્યારે આ ઇક્વેશન છે, પણ તમને જ્યારે એવું પૂછવામાં આવે કે નક્કર ગોળા માટે તમારા કેન્દ્ર પર વિદ્યુત સ્થિતિમાન કેટલું હશે, નક્કર ગોળા માટે કેન્દ્ર પર વિદ્યુત સ્થિતિમાન કેટલું હશે? ચલો ડન. તો ક્વેશ્ચન તો તમને ખબર જ છે કે નક્કર ગોળા માટે આપણે આટલી વસ્તુ ડિફાઇન કરી. એક વસ્તુ સમજી લેજો કે આ જે છે ને, બરાબર છે, એ તમારું શું છે? તો કે કવચ માટે છે. આ જે છે એ કેવું છે? તો કે કવચ માટે છે. આપણે કવચ માટેની ચર્ચા નથી કરી રહ્યા, આપણે નક્કર ગોળા માટેની ચર્ચા કરી રહ્યા છીએ. તો સિમ્પલ ફોર્મની અંદર સમજી લો કે નક્કર ગોળા માટે તમને જ્યારે એવું પૂછવામાં આવે, બરાબર, કે નક્કર ગોળા માટે, ઓકે, નક્કર ગોળા માટે જ્યારે તમને પૂછવામાં આવે છે કે નક્કર ગોળા માટે શું કરી શકાય, ચલો ડન. તો એક વસ્તુ સમજી લો કે નક્કર ગોળા માટે આપણે અહીંયા જોવું છે કે કેન્દ્ર પર વિદ્યુત સ્થિતિમાન કેન્દ્ર પર વિદ્યુત સ્થિતિમાન કેટલું હોય? ભાઈ, મને એક વાતનો જવાબ આપ કે નક્કર ગોળા માટે કેન્દ્ર પર જવું હોય તો મારે જે આ આર અંતર છે એ આર અંતરને મારે ઝીરો કરી દેવું પડે, તો હું એક્ઝેક્ટ અહીંયા કેન્દ્ર સુધી પહોંચી શકું, બરાબર? તો કેન્દ્ર માટેની એક જ શરત છે અને એ શરત કંઈક આવી છે, બરાબર? કે જેના માટે મારે શું કરવું પડે? તો કે R is equal to 0 લેતા, સિમ્પલ ફોર્મ છે, આર is equal to જો હું 0 લઈ લઉં, બરાબર, તો મારી જે આ પાછળવાળી આખી ટર્મ જે છે એ 0 થઈ જાય અને 3 આગળ આવી જાય. તો એના માટેનું સીધું સિમ્પલ ઇક્વેશન બની જશે કે V is equal to 3 by 2 K Q by R. ચલો, ડન. તો આ જે છે એ V કોના માટે યાદ રાખવાનું છે? તો કે કેન્દ્ર માટે યાદ રાખવાનું છે આ વસ્તુ. અગેઇન આ વસ્તુ જે છે એ હું અહીંયા હેશટેગમાં આપી દઉં છું કે જેથી કરીને તમારે સીધું યાદ રાખવાનું છે. આ તો ઓબ્વિયસ છે કે હેશટેગ હતું જ તે, બરાબર? તમને ક્યારેક ક્યારેક અનંત અંતર, બરાબર, અનંત અંતર અથવા તો નક્કર ગોળાની બહારનું કોઈ બિંદુએ વિદ્યુત સ્થિતિમાન અને નક્કર ગોળાના કેન્દ્ર પરના વિદ્યુત સ્થિતિમાનની ક્યારેક ક્યારેક સરખામણીઓ પૂછે છે, બરાબર? તો નક્કર ગોળા માટે આટલી વસ્તુ જે છે કે જે તમારી ટેક્સ્ટ બુકમાં નહોતી, જે મારે તમને ઇમ્પોર્ટન્ટ હતું સમજાવવા માટે, જે મેં તમને સમજાવી. ચલો, ડન, ક્લિયર છે? હજી એક વખત કહું છું, ગોલીય કવચ માટે બહુ ઇઝી છે. અંદરના ભાગમાં વિદ્યુત સ્થિતિમાન સપાટી પર હોય એટલું જ હોય અને સપાટીથી જેમ જેમ દૂર જતા જાઓ એમ એમ વિદ્યુત સ્થિતિમાન જે છે એ 1 બાય આરના પ્રમાણમાં ઘટતું જશે, બરાબર? તો કવચ માટે સમજવું પણ સહેલું હતું. કવચ માટે વિદ્યુત સ્થિતિમાન એકદમ સહેલું છે. પણ જ્યારે તમે એ જ વિદ્યુત સ્થિતિમાન નક્કર ગોળા માટે જોઈ રહ્યા છો તો બહારની બાજુએ અને સપાટી પરનું વિદ્યુત સ્થિતિમાન તો સેમ આવશે, કે ક્યુ બાય આર, કે જ્યાં આર ત્રિજ્યા છે, અને બહારના કોઈ બિંદુ માટે વિદ્યુત સ્થિતિમાન પણ કે ક્યુ બાય આર, કે જ્યાં આર અંતર નક્કર ગોળાના કેન્દ્રથી અથવા સપાટીથી એ આર અંતર માપવામાં આવે છે. પણ નક્કર ગોળાની અંદરના ભાગમાં જ્યારે વિદ્યુત સ્થિતિમાન પૂછવામાં આવે ત્યારે તમારી પાસે આ ઇક્વેશન યાદ હોવું જોઈએ. ચલો, ડન, ઇઝી છે. તો અંદરના ભાગ માટે આ ઇક્વેશન તમે સીધે સીધું યાદ રાખો. તમને ક્યારેય કોઈ જગ્યાએ સાબિતી પૂછવાની નથી કે તમારા સિલેબસમાં દૂર દૂર સુધી નથી, પણ હા, neet અને JEE લેવલના એક્ઝામની અંદર આ જે વસ્તુ જે છે એ તમારી પાસે હોવી જ જોઈએ. ચલો, ક્લિયર છે? તો આ ઇક્વેશન છે અને એના ઉપરથી જ આપણે ડિરાઈવ કર્યું કે એ જ નક્કર ગોળા માટે કેન્દ્ર પર વિદ્યુત સ્થિતિમાન છે, જે R is equal to 0 લઈ લો તો તમારી પાસે વિદ્યુત સ્થિતિમાન તમારી સામે છે. તો આ હતું ગોલીય કવચ અને નક્કર ગોળા માટે વિદ્યુત સ્થિતિમાનની ચર્ચા. નાનો એવો ટોપિક છે, પણ હા, અગેઇન હું કહું છું, neet અને JEE જેવી એક્ઝામિનેશન માટે તમારા concept ક્લિયર કરવા માટે ખૂબ જ અગત્યનો ટોપિક છે. ચલો, done. Thank you so much guys. Again નવા એક અમેઝિંગ concept સાથે આપણે ફરીથી નેક્સ્ટ વિડીયોની અંદર મળીએ છીએ. ત્યાં સુધી વાંચતા રહો, તૈયારી કરતા રહો. Thank you so much.